નમસ્કાર મિત્રો, રાધે રાધે બધાને. આજે અમે તમને પરમ શ્રદ્ધેય પ્રેમાનંદજી મહારાજની એક એવી દિવ્ય અને જીવનને હચમચાવી દેતી કથા સંભળાવવા જઈ રહ્યા છીએ, જેને કૃપા કરીને શ્રદ્ધા અને ભક્તિભાવથી અંત સુધી અવશ્ય સાંભળજો. આ માત્ર એક કથા નથી, આ એક આત્માથી આત્માની પોકાર છે, એક સંતની વાણીમાંથી નીકળેલું સત્ય, જે જીવન, મૃત્યુ અને પરમગતિના રહસ્યોને ઉજાગર કરે છે. premanandji maharaj આ કથામાં ન માત્ર એક અદ્ભુત આધ્યાત્મિક અનુભવ વહેંચે છે, પરંતુ એ પણ જણાવે છે કે મૃત્યુ એ કોઈ અંત નથી, પરંતુ આત્માની યાત્રાનું એક ગહન અધ્યાય છે. તેમણે સ્પષ્ટ કર્યું છે કે મૃત્યુ પછી આત્મા ક્યાં જાય છે, તે કઈ પરિસ્થિતિઓમાંથી પસાર થાય છે અને મૃત્યુ પછીની પીડા અને શાંતિ શું છે. અને આજે આ સંદર્ભમાં અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ તાજેતરમાં અમદાવાદમાં થયેલા પ્લેન ક્રેશ દુર્ઘટનામાં દિવંગત થયેલી તમામ આત્માઓને, જેઓ અકાળે આ સંસારમાંથી વિદાય થઈ ગયા. અમારી એ જ પ્રાર્થના છે, હે પ્રભુ, એ તમામ આત્માઓને શાંતિ આપો, તેમને તમારા ચરણોમાં સ્થાન આપો અને તેમના પરિવારજનોને સંબળ આપો. આગળ આ કથામાં અકાળ મૃત્યુ કે દુર્ઘટનામાં પ્રાણ ગુમાવવા પર શું થાય છે તે પણ જાણીશું. જો આ કથા તમારા અંતર્મનને સ્પર્શી જાય તો કૃપા કરીને તેને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આ દિવ્ય જ્ઞાનને વધુને વધુ આત્માઓ સુધી પહોંચાડી શકાય. હવે આવો આપણે પ્રવેશ કરીએ એ ગહન અને અદ્ભુત સત્યમાં, જ્યાં premanandji maharaj સ્વયં એક દિવ્ય વાર્તાલાપમાં આત્મા, કાળ અને પરમાત્માની લીલાનો સાક્ષાત્કાર કરાવે છે. ગુરુજી તેમના આશ્રમમાં શાંતિથી બિરાજમાન હતા. તેમની પાસે ભક્તોની ભીડ લાગેલી હતી, પરંતુ જે કોઈ આવતું તે પોતાના જીવનનું સમાધાન લઈને પાછું ફરતું. એ દિવસે એક વિનમ્ર શિષ્ય શ્રદ્ધાભાવે પ્રશ્ન લઈને આવ્યો. તેની આંખોમાં ચિંતા હતી અને અવાજમાં જિજ્ઞાસા. ગુરુદેવ, તેણે કહ્યું, તમારા ચરણોમાં દાસના કોટી કોટી પ્રણામ. મારો એક પ્રશ્ન છે. જેઓ અકાળ મૃત્યુ કે દુર્ઘટનામાં પ્રાણ ત્યાગે છે, તેમના આત્માને શું શાંતિ મળે છે? શું તેમને ઉર્ધ્વગામી ગતિ મળે છે કે નહીં? ગુરુજીએ શાંત ભાવે તેની તરફ જોયું. તેમના મુખમંડળ પર કરુણાની આભા હતી. તેઓ બોલ્યા, પ્યારા બાળક, મૃત્યુ કેવી રીતે થઈ એ જીવનના અંતિમ પરિણામને નક્કી નથી કરતું. અસલી પ્રશ્ન એ નથી કે તે કેવી રીતે મૃત્યુ પામ્યો, પરંતુ એ છે કે તેણે કેવું જીવન જીવ્યું. મોટા મોટા સંતોનું પણ અમે દુર્ઘટનામાં મૃત્યુ થતું જોયું છે. પૂજ્ય બક્સરના મામાજી, એક દિવ્ય આત્મા, બરસાને કથા કરવા જતા હતા. શ્રીજીના દર્શન કર્યા અને પાછા ફરતી વખતે એક ટ્રકે આવીને પ્રહાર કર્યો.
પણ શું તું કહી શકે કે તેમના આત્માને શાંતિ નથી મળી? ના બાળક, તેઓ તો રાધારાણીની કૃપાથી એ જ ક્ષણે તેમના ચરણોમાં લીન થઈ ગયા. એ જ રીતે ઉડિયા બાબાજી મહારાજ કેટલા મોટા સિદ્ધ સંત હતા. અંત સમયે એક વિક્ષિપ્ત વ્યક્તિએ ગળાસો મારી દીધો. શું તેમની અધોગતિ થઈ? અરે ના, તેઓ તો જીવનમાં જ બ્રહ્મપદને પામી ચૂક્યા હતા. તેમના શરીરને ભલે નુકસાન થયું, પરંતુ આત્મા તો પ્રભુની ગોદમાં જઈને સમાઈ ગયો. ગુરુજીએ થોડી ક્ષણો રોકાઈને ગહન શ્વાસ લીધો, પછી આગળ બોલ્યા, યાદ રાખ, મૃત્યુની ઘટનાથી કોઈ આત્માની ગતિ નક્કી થતી નથી. તે નક્કી થાય છે જીવનની ધારાથી. પરીક્ષિતજીને જુઓ, સર્પના દંશથી મૃત્યુ થયું, પરંતુ તેઓ સીધા પરમપદને પામ્યા. શા માટે? કારણ કે તેમનું જીવન પૂર્ણપણે ભક્તિમાં સમર્પિત હતું. અને બીજી તરફ કોઈ પાપી છે જેણે આખું જીવન અધર્મ કર્યો અને પછી પણ તેનું મૃત્યુ આરામથી થયું. કોઈ રોગ નહીં, ફક્ત હૃદયરોગનો હુમલો થયો અને તે ચાલ્યો ગયો. તો શું તે સ્વર્ગે ગયો? ના, તેના પુણ્યકર્મોની બચેલી પૂંજીએ તેનું શાંત અંત બનાવ્યું. પરંતુ જ્યારે તેના પાપ ફળશે તો તેના આત્માને દુર્ગતિ જ મળશે. કેટલાક લોકો પૂછે છે, એક ભજન કરનાર વ્યક્તિ દુઃખ સહન કરે છે, બીમાર રહે છે અને પાપી યશ મેળવે છે, આ શા માટે? બાળક, જે ભક્ત છે તેના બધા પાપ એ જ જન્મમાં બળી રહ્યા છે, જેથી તે આ જ જન્મમાં મુક્ત થઈ જાય. જ્યારે પાપી પોતાના પાછલા જન્મના પુણ્ય ભોગી રહ્યો છે, પરંતુ તેનું આગામી જીવન અંધકારમાં હશે. માની લો કોઈ વ્યક્તિ દિવાલ નીચે બેઠો હતો અને અચાનક દિવાલ પડી, તેનું મૃત્યુ થયું. બધા કહેશે અકાળ મૃત્યુ. પરંતુ શું તે અકાળ હતું? ના, તે પહેલેથી જ નક્કી થઈ ચૂક્યું હતું. જેમ કે કયા દિવસે, કઈ ઘડીએ, ક્યાં, કેવી રીતે મૃત્યુ થશે, બધું પૂર્વ નિર્ધારિત છે. હવે એ જોવાનું છે કે તે વ્યક્તિએ કેવું જીવન જીવ્યું. જો તેનું જીવન પ્રભુમાં હતું, સેવા અને ભક્તિમાં હતું, તો ભલે દુર્ઘટનામાં મૃત્યુ થયું હોય, તે સ્વર્ગ પામે છે. મૃત્યુની શૈલી નહીં, જીવનની શૈલી મહત્વ રાખે છે. કોઈ ગંગામાં ડૂબીને મરે, પરંતુ તેનું જીવન અધર્મમાં વીત્યું હોય તો તે નરક જશે. અને જો કોઈ કષ્ટમાં મરે, પરંતુ તેનું જીવન પ્રભુને સમર્પિત હતું, તો તે નિશ્ચિતપણે પરમગતિને પામશે. ગુરુજીએ અંતે હસીને કહ્યું, તો બેટા, મૃત્યુ કેવી થઈ એ પ્રશ્ન વ્યર્થ છે. મૂળ વાત એ છે કે તે કેવું જીવ્યું.
ગોધૂળી વેળાનો સમય હતો. આશ્રમમાં હળવી હવા વહી રહી હતી અને premanandji maharaj પોતાના સ્થાન પર ધ્યાનમગ્ન બેઠા હતા. ત્યારે એક શિષ્ય પોતાની વ્યથા લઈને તેમની નજીક આવ્યો. તેના ચહેરા પર સાત વર્ષનો ગહન દુઃખ હતું અને મન પ્રશ્નોથી ભરેલું હતું. તે બોલ્યો, ગુરુજી, મારી બે દીકરીઓ હતી, ત્રેવીસ અને ચોવીસ વર્ષની. મોટી દીકરીની તો દોઢ વર્ષની દીકરી પણ હતી. સાત વર્ષ થઈ ગયા, પરંતુ મન શાંત નથી થતું. ક્યારેક લાગે છે કે શું મારી દીકરીઓ હજુ પણ ક્યાંક અસ્તિત્વમાં છે? શું તેમનું મૃત્યુ જ તેમનો અંત હતો? મહારાજે શાંત દૃષ્ટિથી તેની તરફ જોયું અને બોલ્યા, બેટા, મૃત્યુ કોઈ જીવનનો અંતિમ નિર્ણય નથી. જીવનની ધારા તેના કર્મથી નક્કી થાય છે. જો આખું જીવન કોઈએ પાપ કર્યા, પરંતુ અંતિમ ક્ષણોમાં તેના મુખમાંથી રામ, હરિ, કૃષ્ણ કે રાધા નીકળ્યું, તો તેનું ભાગ્ય બદલાઈ શકે છે, કારણ કે અંતે તે જ ભાવ ફળ આપે છે. આ સંસાર મૃત્યુલોક છે. જેણે જન્મ લીધો છે તેને એકને એક દિવસ મૃત્યુનું આલિંગન કરવું જ પડે છે. શિષ્યની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેણે કહ્યું, ગુરુજી, મારી મોટી દીકરી ખૂબ ધાર્મિક હતી. જ્યારે મને કૈલાસ માનસરોવર જવાનો અવસર મળ્યો ત્યારે તેણે જ કહ્યું હતું, પપ્પા, તમે જાઓ, હું દુકાન સંભાળી લઈશ. તે સમયે તે ફક્ત ઓગણત્રીસ વર્ષની હતી. આજે પણ તેની યાદ આવે છે, મન રોકી શકતું નથી. મહારાજે ભીના સ્વરમાં કહ્યું, તારા જેવો વ્યક્તિ જે હજુ સાત વર્ષથી દુઃખમાં ડૂબેલો છે, તે ભલે તેને ભૂલી ન શકે, પરંતુ એક વાત ગાંઠ બાંધી લે, તેણે પોતાનું કર્મ ભોગી લીધું. હવે તું જે કરે છે તે તારું પોતાનું કર્મ છે. પોતાને હરિચિંતનમાં લગાડ. માયા એ જ નાટક કરે છે, ક્યારેક પુત્ર, ક્યારેક પત્ની, ક્યારેક મિત્ર બનીને મોકલે છે. કોઈ કોઈનું નથી, ફક્ત ભગવાન જ એકમાત્ર સત્ય છે. તે થોડી વાર મૌન રહ્યો. પછી પ્રેમાનંદજી બોલ્યા, તારા મનમાં જે પીડા છે એ જ પીડા ગોસ્વામી તુલસીદાસજીને પણ હતી. જ્યારે તેમની પત્ની રત્નાવલી માયકે ગઈ તો તુલસીદાસજી વિરહમાં અંધા થઈ ગયા. તેઓ રાત્રે જ તેમની પાછળ જઈ પહોંચ્યા. ત્યારે રત્નાવલીએ તેમને એ વચન કહ્યું જેણે તુલસીદાસને સંત બનાવી દીધા, લજ્જા ન આવે તુલસી, થોડા દિવસ ભજી લેત, અસ્થિ નર તનુ જો હરિ ભજે સો નર તુલસી દેત. તુલસીદાસજીએ એ જ ક્ષણે પોતાનું જીવન બદલી નાખ્યું અને પોતાના પ્રિયના સ્થાને ભગવાન શ્રી રામને રાખી દીધા. જે મોહે તેમને ગિરાવ્યા તે જ મોહે તેમને ઉન્નતિ આપી. અને પછી તેમણે રામચરિતમાનસની રચના કરી, જે આજે યુગોયુગો સુધી અમર છે. શિષ્ય ધ્યાનથી સાંભળી રહ્યો હતો. મહારાજે આગળ કહ્યું, જેમ તુલસીદાસજીએ પોતાના શોકને ભક્તિમાં બદલી દીધો, તેમ તારે પણ તારા આંસુઓને ભજનમાં બદલવાના છે.
તારી દીકરીઓ તને રડતો જોવા નહીં ઈચ્છતી હોય. તેઓ ઈચ્છતી હશે કે તું તારું જીવન ભક્તિથી ભરી દે, જેથી તેમનો જન્મ પણ સાર્થક થાય. પછી તેમણે ચિત્રકેતુની કથા સંભળાવી, કેવી રીતે એક પુત્રના મૃત્યુથી દુઃખી રાજાને નારદજીએ આત્માનું સત્ય સમજાવ્યું. ચિત્રકેતુને આત્મબોધ થયો અને તેઓ હરિભક્ત બની ગયા. મહારાજ થોડી વાર રોકાયા અને પછી બોલ્યા, ભાગવતમાં ચિત્રકેતુ નામના રાજાની કથા આવે છે. ઘણી રાણીઓ હતી, પરંતુ પુત્ર ન હતો. નારદ અને અંગીરા ઋષિ તેમની પાસે ગયા અને કહ્યું, રાજન, તું ધર્માત્મા છો, તો પણ આટલો દુઃખી કેમ? રાજા બોલ્યા, મને ફક્ત એક પુત્ર જોઈએ. નારદજીએ કહ્યું, ઠીક છે, પુત્ર મળશે, પરંતુ હર્ષ અને શોક બંને સાથે આવશે. અને એ જ થયું. પુત્ર થયો, પરંતુ દ્વેષ અને ઈર્ષ્યાને કારણે તેને ઝેર આપી દેવાયું. રાજા રડતા રહ્યા. ત્યારે નારદજીએ કહ્યું, તેના આત્માને બોલાવી લાવું. આત્મા આવ્યો અને બોલ્યો, હું ન તો આ જન્મમાં આનો પુત્ર છું, ન પાછલા જન્મમાં. આ ફક્ત પોતાના સ્વાર્થ માટે રડે છે. હું મારું કર્મ ભોગવવા આવ્યો હતો, હવે ચાલ્યો ગયો. ચિત્રકેતુને બોધ થયો અને તેમણે પોતાનું જીવન ભજનમાં સમર્પિત કરી દીધું. શિષ્ય હવે ધ્યાનપૂર્વક સાંભળી રહ્યો હતો. મહારાજે પછી કહ્યું, ભગવાને તને પણ આ જ સંદેશ આપવા આ લીલા રચી છે. બેટા, જે ચાલ્યું ગયું તે પોતાનું કર્મ નિભાવીને ગયું. હવે તારે તારા કર્મો સુધારવાના છે. હર વખતે રાધાનું નામ જપ. આ દુનિયા ઠગણી માયા છે, કોઈ પર વિશ્વાસ ન કર, ફક્ત પ્રભુના નામ પર ભરોસો રાખ. મહારાજે આંખો બંધ કરી લીધી અને પછી બોલ્યા, આ દુનિયા એ જગ્યા છે જ્યાં શરીરરૂપી કપડું પણ ઉતારી લેવાય છે. તારો સાથ ફક્ત તારા કર્મો આપશે. જે તે સારા કર્યા છે તે જ તારું પુણ્ય છે. બાકી બધું અહીં જ રહી જશે. મૃત્યુ ક્યારે પણ આવી શકે, તેના માટે તૈયાર રહે. તું કોણ છે, શું છે, તેની ઓળખ શરીરથી નહીં, આત્માથી કર. આત્મા અમર છે, પરંતુ કર્મોથી બંધાયેલો છે. શિષ્યની આંખોમાંથી વહેતા આંસુ હવે થંભવા લાગ્યા. તેણે માથું નમાવી દીધું અને કહ્યું, ગુરુજી, હવે હું રહીશ નહીં. હું રાધા નામનો સહારો લઈને મારું જીવન બદલી નાખીશ. મહારાજ હસ્યા, બસ આ જ જોઈતું હતું. તેમણે કહ્યું, હવે દરરોજ રાધા, કૃષ્ણ, હરિનું નામ લે. તું પણ જનારો છે, બસ તારી તૈયારી કરી લે. આજ ધન તારી સાથે જશે. રાધા નામ જ પરમ ધન છે.
જ્યારે ત્યાં જઈશ તો અલગ મહેલ મળશે, સ્વાદિષ્ટ ભોગ મળશે, ક્યારેય શુગરની ચિંતા નહીં, ન બ્લડ પ્રેશરની, ફક્ત આનંદ, ફક્ત લીલા અને ફક્ત ભક્તિ. હવે રડવાનું બંધ કર, ફક્ત રાધા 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 પ્રેમથી બોલો. રાધે રાધે, જય હો પ્રેમાનંદ મહારાજની. તો મિત્રો, આશા રાખું છું કે આજની કહાની તમને પસંદ આવી હશે, તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી કહાનીમાં.